જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો બધા, મજામાં? આજે આપણે એક જાય છીએ સરસ મજાના મંદિરે દર્શન કરવા માટે. થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો કે કયા મંદિરે જાય છીએ આપણે દર્શન કરવા માટે અને કેવી જગ્યા છે અને કેવી રીતે જવાય તે બધી વસ્તુ તમને આ વિડીયોમાં બતાવીશ. તો આવેલું છે વાંકાનેરની અંદર, વાંકાનેરમાં આવેલું છે જે જંગલ. આપણે ગાત્રાળમાંનો વિડીયો તમે જોયો, એનાથી થોડાક આગળ આ મંદિર આવે છે. તમે ધીમે ધીમે ચાલીને જાય છે, તમે જોઈ લો, શ્વાસ ચડવા માંડ્યો અત્યારથી. હજી અમારી સાથે છે દીપકસિંહ, આપણા જૂના મિત્ર. જય માતાજી ભાઈ.
જય માતાજી.
જોઈ લ્યો, આવો કંઈક રસ્તો છે. આ રસ્તો ગાત્રાળમાં વાળો છે. આ રસ્તા ઉપર ચડીને પછી આવી બે ત્રણ ઢાર, એટલે કે આવા બે ત્રણ ડુંગર ચડીને આપણે જવાનું હોય છે મંદિરે દર્શન કરવા માટે નાગબાઈ માતાજીના. તો ચાલો બના રહેજો વિડીયોમાં ઠેઠ લગીને. તમે રસ્તો જુઓ, કેવી મજા આવે આ જગ્યાએ. તો બાઇક લઈને તો અવાય, પણ અમે હાલીને આવ્યા. એમ થયું કે આજે થોડુંક હાલીને જોઈ લે કેવી મજા આવે છે. બાઇક લઈને તો અમે હાલતા આવતા હોઈએ છીએ, પણ આ વખતે હાલીને આવ્યા, જેથી કરીને કુદરતી નજારો આપણને જોવા મળે અને મારી સાથે તમે પણ કુદરતી નજારો માણી શકો મિત્રો. જોઈ લ્યો, અડધી ઢાળ ચડી ગયા દીપકભાઈ ને મને પરસેવો રેત એટલે શ્વાસ ચડી ગયો. કેટલું ચડીને આવ્યા તમને હું ઝૂમ કરીને દેખાડું. જોઈ લ્યો, આમ તો તમને નહીં ખબર પડે, આ થોડુંક ઝૂમ કરું ને એટલે તમે જોઈ શકો છો. અહીંથી અમે હાલતા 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 આવ્યા હતા. આ જોઈ લ્યો કેટલો બધો રસ્તો છે અને કેવો સરસ મજાનો નજારો છે, એકદમ જંગલની વચ્ચે વચ્ચે. જેમ જેમ આગળ વધતા જાય એમ એમ જંગલ આવતું જતું હોય છે. ત્યાંથી હાલીને આવ્યા હતા અને અહીંયા પહોંચ્યા છીએ. હજી ડુંગર ચડવાનો બાકી છે. ધીમે ધીમે આગળ હાલ્યા જાય ને તમને દેખાતા જાય કેવો રસ્તો છે ઈ. કેમ કે ગરમી બહુ છે, બફારો જાજો થાય છે. જોઈ લો, જાણે નાઈન બહાર નીકળે એવું વાતાવરણ થઈ ગયું અત્યારે ગરમીમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગાત્રાળમાના મંદિરે. અત્યારે કેટલા વાગ્યા કહું તમને, 2:25 થઈ છે. અમે 2:20 પહોંચી ગયા હતા. 5-10 મિનિટ આરામ કર્યો, ઠાક ખાધો, શ્વાસ બાસ ચડી ગયો. તો કેમ કે ડુંગર તમે જોયો કેવડો મોટો આપણે ચાલીને આવ્યા હતા તે. હજી અહીંથી 4-5 કિલોમીટર થશે અને આવી જ લગભગ બે ઢારું ચડવાની થાય છે. તે રસ્તો પર તમને દેખાડીશ ને બહુ મજા આવશે રસ્તા ઉપર જવાની. તો આપણે પહોંચી ગયા છીએ પહેલાં ગાત્રાળ માતાજીના મંદિરે, તો તમને ત્યાંના દર્શન કરાવી દઉં. આનો આખો વિડીયો જોવો હોય તો આપણે બંનેના વિડીયો બનાવીને આપણી ચેનલમાં મૂકેલા જ છે, તો તમે જોઈ લેજો. તો અત્યારે તમને હું આમાં દર્શન કરાવી દઉં ને અહીંયા તમે જોઈ લો કેવા સરસ મજાના બકરા આવી ગયા છે ચરવા માટે જંગલની અંદર, કેટલા બધા છે તે. હારું ભાઈ બંધ જોઈ લ્યો કેટલા બધા બકરા બેઠા છે. આ છે અમારા ગઢિયા હનુમાનજી દાદાનું મંદિર, એના તમે દર્શન કરી લ્યો.
અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો મિત્રો. અને હજી આપણે તો નાગબાઈ માના મંદિરે જવાનું છે, એટલે આપણે આ હનુમાનજી દાદાના દર્શન કર્યા. હવે દરવાજો બંધ કરી દઉં. અહીંયા મિત્રો ફેસિલિટી બધી છે પિકનિક મનાવવા માટેની, તો તમે જોઈ લો. આ બાજુ કબૂતરને ચણ ને બધી વસ્તુ નાખવામાં આવે છે મિત્રો, એટલે ગાયું પણ અહીંયા ચરતી હોય છે, તમે જોઈ લ્યો. તો ચાલો હવે આપણે ગાત્રાળ માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ. હનુમાનજી મહારાજના દર્શન તો કરી લીધા અને થાક પણ ખાઈ લીધો છે, તો તમે જોઈ લ્યો. અહીંયા ટાવર ન આવે ને, અહીંયા કોઈ ન આવે. કયું ગામ તમારું? ક્યાં રહ્યો? ખડીવારામ. ઓલા બધે રે ન્યા, હે? ત્યાંથી બકરા અહીંયા ચરાવવા આવો? હા, આવી ગયો. શું નામ તારું, બોલ?
સાગર.
આપણને એક ભાઈ ભેગા થઈ ગયા છે જે આ ગઢિયામાં જ રખડતા હોય છે, તો ચાલો આ તમારે એના સાથે મુલાકાત કરાવું. જય શ્રી રામ ભાઈ.
ગતરામાં, જય ગતરામાં.
જય ગાત્રાળમાં. શું નામ તારું ભાઈ બંધ?
સાગર.
સાગર, ક્યાં રહ્યો હો?
અહીંયા ખડીમાં.
ખડી વિસ્તારમાં. અહીંયા પેડકની બહાર આવ્યું ત્યાં.
હા.
અહીંયા શું કરે?
બકરા ચારું.
બકરા ચરવા આવ્યા. કેટલા બકરા?
30.
30 બકરા. ભાઈ ભાઈ, તો ભાઈ 30 બકરા ચરવા આવ્યા છે ને ભણવા નથી જતો?
ના, નીકળી ગયો.
ભણી લીધું? કેટલું ભણ્યો?
8.
ભાઈ ભાઈ, તો આમ ક્યાં લગી જવું હજી?
હવે આમ પાવી, આમથી આમ ઘરે.
આમથી આમ ઘરે. જો આ ભાઈ આપણને ભેગા થઈ ગયા હતા આ બકરા ચરવાવાળા, તો એના હારે વાતચીત કરી લીધી અને તમે જોઈ લ્યો નજારો, એકદમ જંગલ જેવો, જો સરસ મજાનો નજારો છે. તો એક દિવસની પિકનિક મનાવવા માટે તમે અહીંયા આવો તો મજા આવે. ને આપણે હવે જઈ છીએ ગાત્રાળ માતાજીના દર્શન કરવા માટે. તડકો પાછો બહાર નીકળી ગયો છે ઉપર ને હવે આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. તો આવડું આ છે અમારું ગાત્રાળ માતાજીનું મંદિર. અમારા દીપકભાઈ બેસી ગયા, માતાજીના દર્શન કરી લીધા. આપણી યારે તમને પણ દર્શન કરાવી દો. જય માતાજી. જય માતાજી. આ છે અમારા ગાત્રાળ માતાજી, તમે પણ દર્શન કરી લ્યો. માતાજીના દર્શન કરીને આપણે હવે જાસી આગળ નાગબાઈ માતાજીના મંદિરે. તે હજી આનાથી પણ થોડુંક આઘું છે, જાજુ આઘું નથી, પણ હવે અડધી કલાકનો રસ્તો હશે ને, હજી અડધી કલાકનો રસ્તો છે. તો ચાલો આપણે આગળ મળીએ. આવડો રસ્તો મિત્રો આવે છે જે અમરસરની ફાટકની બાજુમાં જે ફાયરિંગ બેડ વાળો રસ્તો જે દેખાય છે ને ગાત્રાળમાના મંદિર તરફ જવા માટે, એ રસ્તેથી તમે આવો ને તો તમારે અહીંથી આવવાનું હોય છે. અને આ રસ્તો સીધો ગામડા બાજુ જાય છે. અહીંથી ગાત્રાળમાં બાજુ જવાનું હોય છે. આપણા દીપકસિંહ જ્યાં ઊભા રહ્યા તે ગાત્રાળમાંનું બોર્ડ મારેલું છે, તમે જોઈ લ્યો. જય માતાજી દીપકભાઈ.
આ આપણું ગાત્રાળમાંનું બોર્ડ છે ને અહીંથી આમ વળાંક વળી જવાનું હોય છે. એટલે તમે ફાયરિંગ બોર્ડ બાજુથી આવતા હોય તો ખાસ ધ્યાન રાખજો, જોઈ લ્યો, આ બાજુથી આવજો, આમ નથી જવાનું, અહીંથી આમ વળાંક વળી જવાનું છે મિત્રો. અને ઠેઠ ગાત્રાળમાંના મંદિર લગી ગાડી તમારી વહી જતી હોય છે, એટલે તમે ધ્યાન રાખજો. આવવું હોય તો ગમે ત્યારે તમે ત્યાં પહોંચી જઈ શકો છો. જોઈ લો, હોન્ડા પણ નીકળવું ને કેવો રસ્તો છે તે તમને દેખાડી દઉં. એકદમ કુદરતી નજારો છે. અત્યારે ચોમાસામાં એકવાર તો આ જગ્યાએ વિઝિટ કરવા આવવું જ જોઈએ, પણ ગરમી વધારે છે એટલે તમે હોન્ડા કે ગાડી લઈને આવજો, હાલીને આવતા નહીં. નહીં તો હાલીને આવશો તો અમારા જેવા વ્યા થશે. આમ જોઈ લ્યો, પાણી ટીપા ટીપા પડ્યા કરે ને હજી આવા રસ્તા ઉપર આપણે જવાનું છે મિત્રો, જોઈ લ્યો. ને હજી તો બે ત્રણ ડુંગરે કાપવાના છે, તેના પણ હું તમને રસ્તામાં નજારો દેખાડીશ. તમે એકવાર જંગલનો નજારો જોઈ લ્યો, કેવું સરસ મજાનું જંગલ છે, એકદમ લીલું છમ છે મિત્રો. તો એક દીનો પિકનિકનો પ્લાન હોય તો ચોક્કસ આ બાજુ આવી જાજો મિત્રો, તમને બહુ મજા આવશે. તો મિત્રો આમથી તમે આવો, જે મેં તમને આગળ ઓલો ત્રિકોણીય રસ્તો બતાવ્યો ગાત્રાળમાં વાળો, તે રસ્તેથી તમે આવો એટલે સીધે સીધો આ રસ્તો આમ પાછળ જાય છે. જોઈ લ્યો, તીથવા બાજુ, તીથવા જ ને કા, આ રસ્તો સીધો તીથવા બાજુ જાય છે. એટલે તમે હું જે જગ્યાએ ઊભો છો અહીં લગી તમે મોટરસાઇકલ લઈને આવી શકો છો અને નાગબાઈમાના મંદિરે તમારે દર્શન કરવા જવા હોય તો અહીંથી તમારે આ એક પવન ચક્કી યાદ રાખવાની છે. અને પવન ચક્કીમાં બાજુમાં આ જીબીનો થાંભલો આવ્યો, જોઈ લ્યો. થાંભલાને માર્ક કરી લ્યો મિત્રો. આ થાંભલાની બાજુમાંથી સીધે સીધો આમ રસ્તો જતો હોય છે મંદિરે, જે રસ્તો હું તમને દેખાડી દઉં, કેમ કે આગળ વાહન જાય એવી પોઝિશન છે ને હાલીને જ જવાનું હોય છે. કેડી માર્ગ હોય છે, જે ગાયું ઢોર હાલતા હોય તે રસ્તા ઉપરથી આપણે જવાનું છે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ અને માતાજીના દર્શન કરીએ. ચોમાસાના હિસાબે પાણી ભરાઈ ગયા રસ્તા, એટલે બધા હે નહીં જવાના. જોઈએ કેવા રસ્તામાંથી જવું પડે એ તમે જોઈ શકો છો, ગારા કીચડમાંથી, કેમ કે વરસાદના હિસાબે આ બધા હોકરા છે પાણીની. જોઈ લો, આ પાણી ભરેલું છે અને નાલા જેવું છે, એટલે આપણે હોકરો પાર કરીને જવાનું છે મિત્રો. તો તમે જોઈ શકો છો પાણીનો વહેહ ચાલુ છે, એકદમ ચોખ્ખું મીઠું પાણી છે, આમથી આવતું હોય છે. ને આપણને કંઈક ખ્યાલ નહોતો, કેમ કે રસ્તો જામ થઈ ગયો જાળીવાળો. એટલે અહીંયા ભાઈને પૂછી, કઈ બાજુ ભગત? હજી કેટલું આગું હોય છે?
હા, દેખાય મચડો.
એમ રેડી, હાલો જોઈ લો રસ્તામાંથી. હા, સીધો રસ્તો જ છે ને.
તો હવે થોડુંક આઘું છે, જાજુ આઘું નથી. તો અમે આ કેડીએ કેડીએ હાલ્યા જાય છીએ. ભગતે આપણને કીધું કે થોડાક આગળ જાઓ એટલે મંદિર આવી જાય. જોઈ લ્યો પણ તમે એકવાર નજારો. મંદિરે જવાનો રસ્તો તમે જોઈ શકો છો, એકદમ પ્રકૃતિના ખૂણે, શું કહેવાય, એ જગ્યા આવેલી છે મિત્રો. સોળે કલાએ પ્રકૃતિ ખીલી હોય ને, એકદમ લીલું છમ વાતાવરણ છે આ બાજુ. હે, હવે ધીમે ધીમે હાલ્યા જાય છે, જેવી માતાજીની ઈચ્છા. જોઈ લ્યો, આવડી આ કેડીમાંથી જવાનું છે. કેવો રસ્તો એકદમ, જાણે કેમ જુનાગઢના જંગલમાં આવી ગયા હોય, જુનાગઢના જંગલમાં આવી ગયા હોય એવું લાગે. જોઈ લ્યો, બાવરિયાની ઝાડી ને એવું બધું લાગી ગયા કરે. ધીમે ધીમે હાલ્યા જાય આપણે. તમે રસ્તો જોઈ શકો છો, કેટલો સાંકડો રસ્તો છે એકદમ, ખાલી એક માણસ હાલી શકે. અને આ એ જનાવરોએ હાલી હાલીને આ રસ્તો બનાવેલો છે અહીંયા, કેમ કે ગોવાળિયા બધે ચરવા આવતા, ગાયું ભેંસું એ બધું હાલતી હોય એટલે આવો કેડી જેવો રસ્તો થઈ ગયો છે. ને અમુક જગ્યાએ તો રસ્તો પણ નથી, તમે જોઈ લો. તો હાલો, હજી થોડાક આગળ છે, આપણે ધીમે ધીમે હાલ્યા જાય. મંદિર ગોતી રસ્તો મળતો નથી, કેમ કે વરસાદ પડ્યો છે અને જંગલ આખું વધી ગયું છે, એટલે કેડી બેડી બધી બંધ થઈ ગઈ છે, એટલે રસ્તો મળતો નથી. પણ તમને સરસ મજાની જગ્યા બતાવું, તમે મને કહેજો કે આ કેના માળા કહેવાય. જોઈ લ્યો, અહીંયા એક માળો પડ્યો છે, અહીંયા બીજો પડ્યો છે, અહીંયા પણ એક પડ્યો છે. જોઈ લ્યો, આ કયા પક્ષીના માળા છે તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં જણાવજો. જો આની અંદર કેટલા બધા માળા લીમડાની અંદર છે તે આ કયા પક્ષીના માળા કહેવાય તે તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં મને જરાક કહેજો. કેવો સરસ મજાનો નજારો જંગલની અંદર છે, તમે જોઈ લ્યો મિત્રો. એકવાર તો પિકનિક મનાવવા આ બાજુ આવવું જ જોઈએ અને કુદરતી માહોલ એવો સરસ મજાનો છે કે તમે વાત જ પૂછોમાં. જોઈ લ્યો મિત્રો, ચારે બાજુ જંગલ જંગલ જ છે આખે આખું. રસ્તો ભૂલાઈ ગયો હોય ને ઓલી બાજુથી જો ઓલા ભાઈ આવે છે, કેટલા બધે દૂરથી આપણા હાટુ અહીંયા આવે છે. એ ભાઈને આપણે પૂછી લઈ મંદિર ક્યાં આવ્યું હોય. જોઈએ, ભાઈ અહીંયા ભેહું ચારતા હોય છે એટલે એને ખબર હોય કે રસ્તો કયો બંધ થઈ ગયો, કયો ચાલુ. અમે આવતા તે રસ્તો બંધ થઈ ગયો, કેમ કે પાણી ભરાઈ ગયું છે એટલે. એટલે આ ભાઈને આપણે પૂછી લઈ. આ ભગત, ઓલું નાગબાઈ માનું મંદિર ક્યાં આવ્યું? ક્યાંથી જવાય?
આ સામે દેખાય અહીંથી અવાય રસ્તો. રેડી, હાલો હાલો, ફાઇનલી આપણને મંદિર મળી ગયું. તમને અહીંથી દેખાડ દો, થોડુંક આઘું છે અહીંયા, પણ દેખાય નહીં એટલે રસ્તો તમે જોઈ લ્યો. આ રસ્તેથી અમે જાય છીએ દર્શન કરવા માટે. મંદિરની બાજુમાં જ ઓલા ભાઈ બેઠા હતા, એ ભાઈને આપણે બોલાવીને પૂછ્યું તો એ કે આ રહ્યું મંદિર. અહીંથી લગભગ 100 મીટર જેટલું દૂર હશે એ મંદિર. તમે રસ્તો જોઈ લ્યો કેવો રસ્તો જાય છે મંદિર તરફ તે. તો ચાલો હવે આપણે સીધા મંદિરે જઈને દર્શન કરીએ અને તમે રસ્તાની નજારો જોવો, હું તમને માતાજીના દર્શન કરાવું મિત્રો. તો ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા એ, અને મંદિરે પહોંચ્યા એટલે જેટલો બધો થાક હતો અહીંથી ધજાના દર્શન થયા એટલે બધો થાક ઉતરી ગયો. એકદમ ઘરેથી નીકળ્યા ને એવો ફીલ થાય છે. તમને આગળથી દર્શન કરાવી દો પહેલાં અને પછી તમને મંદિરે લઈ જાઓ. જોઈ લો આ ધજા જે દેખાય ને સફેદ કલરની, દુધિયા કલરની કે કપડું ટીંગાય છે, ત્યાં માતાજીનું મંદિર છે. મંદિર બહુ મોટું નથી પણ એકવાર દર્શન કરવા અવાય. ને આવડું આ મંદિર રહ્યું એનો ઇતિહાસ તો આપણને ખબર નથી, કેમ કે આ રાજાશાહી વખતનું મંદિર છે એટલે લગભગ કોઈને ઇતિહાસની ખબર નથી. ખબર જો વાંકાનેરવાળા કોઈ આ વીડિયો જોતા હોય એટલે ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો મંદિરનો ઇતિહાસને એ. જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે મંદિરે જવા માટે. કેમ કે અહીંયા હમણાં વરસાદના હિસાબે આખે આખું જંગલ જેવું થઈ ગયું છે. એટલે તમે જોઈ શકો છો આપણે કેવા રસ્તેથી આપણે જાય છીએ મંદિર અંદર. અને એક નાની અમથી ડેરી છે, માતાજીનો ફોટો રાખવામાં આવ્યો છે. કંઈક આવી ડેરી છે નાગબાઈ માની, અને ત્રિશુલ રાખવામાં આવેલું છે ને એક બાજુમાં પથ્થર છે અને એક નારિયેલ છે મિત્રો. તો વાંકાનેરની આજુબાજુના એરિયાવાળા કોઈ આમ વીડિયો જોતા હોય તો કોમેન્ટ બોક્સમાં મને આ મંદિરનો ઇતિહાસ કહેજો. અમે તો બધા નાગબાઈ માતાજીનું મંદિર તરીકે જાણીએ છીએ અને અમે મંદિર તરીકે વીડિયો બનાવી છે મિત્રો. તો ચાલો આપણે અગરબત્તી કરી લઈએ. આપણે અગરબત્તી લઈ આવ્યા હતા ગાત્રાળ માતાજીના મંદિરેથી, કેમ કે ઘરેથી લાવતા ભૂલી ગયા હતા. અને બાજુનો નજારો તમે જોઈ લો કેવો સરસ મજાનો છે તે. આ છે અમારું નાગબાઈ માતાજીનું મંદિર. તો આના માટે આપણે સ્પેશિયલ આ આખો વીડિયો બનાવ્યો હતો. અને આખે આખું આ જંગલ જે તમને દેખાય તે જંગલ ફીંદીને ઓલી તમને સામેની ધાર દેખાડું. અહીંથી ગાત્રામાનું મંદિર તો દેખાય હો, એ ધજા દેખાય જો. અહીંથી હું તમને ધજા દેખાડું ઝૂમ કરીને, જો દેખાય તો. બાકી મને તો અહીંથી દેખાય છે. આવડી હજી ધજા રહી એ ગાત્રાળમાનું મંદિર છે. ત્યાંથી સીધે સીધા તમે આવો, પણ સીધે સીધું અત્યારે અવાય એવું નથી, કેમ કે વરસાદના હિસાબે અમે આમ ફરતા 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 આવ્યા હતા ઓલી પવનચક્કીની બાજુમાંથી. ત્યાંથી સીધા તમે અહીંયા પહોંચી શકો છો.
તો ચાલો આપણે દર્શન કરી લઈએ માતાજીના. દીપકભાઈ અમારા અગરબત્તી કરે છે ખરા બપોરે, માતાજી પ્રસન્ન થઈ જાય તો તમે જોઈ લો. અનહદ આનંદ આવે છે મિત્રો, એકદમ શાંત વાતાવરણ, પક્ષીઓનો કલરાવ થતો હોય છે અને બાજુમાં અહીંયા ભેંસોની બધી ચરતી હોય છે. આ જંગલ જ છે, પણ આપણને ઓલું જે કે ને પૂતળા શું કહેવાય, દીપડા સિંહ, એવું જંગલ નથી, પણ અહીંયા તમને ચરખ જોવા મળી જશે, ક્યારેક ક્યારેક દીપડા પણ જોવા મળી જાય છે ને રોજડા તો હાલતા જોવા મળી જાય મિત્રો. કેમ કે અત્યારે આપણે વિડીયોમાં નહીં બતાવી શકીએ, કેમ કે અવાજ થાય એટલે તરત વયા જતા હોય છે રોજડા એટલે. તો ચાલો હું હવે દર્શન કરી લઉં માતાજીના. લે દીપકભાઈ, આપણે બેસી જઈ માતાજી આગળ. નાની અમથી ડેરી છે માતાજીની, આપણે દર્શન કરી લઈએ અને ચાંદલો કરી લઈએ માતાજીના નામનો. જય નાગબાઈ માં. તો ચાલો હવે ભૂખ લાગી ગઈ, કેમ કે 12 વાગ્યામાં ખાધું હતું ને અત્યારે વાગી ગયા છે. મંદિરે આપણે દર્શન તો થઈ ગયા, 3:15 વાગ્યા છે, ચાનો ટાઈમ થઈ ગયો. પણ અહીંયા ચા તો મળે નહીં, પણ આપણે ઘરેથી સૂકો નાસ્તો લઈ આવ્યા હતા, તો તમને નાસ્તો દેખાડી દઉં. અમારા દીપકભાઈ જો બનાવે નાસ્તો. શું બનાવો દીપકભાઈ?
ફરાળી ભેળ.
ફરાળી ભેર, ફરાળી ભેળ.
આજે
પાંચમ હે એટલે ભાઈ ભાઈ ડુંગળી બુંગળી ના જોવો તો ખરા નહીં મને, ટમેટા ડુંગળી, ઓહો લીંબુ, ફૂલ મોજ હો, બાકા જીકી બાકી જોઈ લ્યો. ડુંગળી ટમેટા, આમાં ગરમ મસાલો છે, આમાં લીલી ચટણી છે. તો મમરા ફરાળી લાગે, ફરાળી મમરા, વાહ, આવા અમે પહેલી વાર જોયા ફરાળી મમરા હો.
ફરાળી.
બાકી જોઈ લ્યો, મજા જ આવ્યા રાખે. તો ચાલો હવે આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી અહીંથી આગળ વધીએ. અહીંથી જાય છે ગાત્રામણ મંદિરે, ત્યાંથી સીધા જાય છે ઘરે. મિત્રો વિડીયોમાં હતું ખાલી આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય નાગબાઈમાં લખી દેજો મિત્રો. ક્યાંથી તમે વિડીયો જોવો છો તે ચોક્કસપણે કહેજો, અને આવું સારું એવું મંદિર તમારા ગામની આજુબાજુમાં હોય તો ચોક્કસપણે મને બતાવજો, તો હું ત્યાં આવીશ વિડીયો બનાવવા માટે. કેમ કે આવું મંદિર અમુક લોકોએ ન જોયું હોય, જેથી કરીને બધાએ ઘરે બેસીને તેના દર્શન કરી શકે, તેના હિસાબથી આપણે આ વિડીયો બનાવી છીએ મિત્રો. બાકી આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. દીપકભાઈનું કામકાજ જો, ડુંગળી બુંગળી સુધારવાનું કેટલી બધી સુધાર નાખી એટલી વારમાં. તો ચાલો હવે ખાઈને મળીશું પાછા નવા સારા વિડીયોમાં. ત્યાં લગી રજા આપો અને બોલો જય શ્રી રામ. જય શ્રી રામ દીપકભાઈ.
જય શ્રી રામ.